હેલો ગાઈસ, આજે અમે બધા વ્હીલ્સની ચેલેન્જ કરવાના છીએ. અમે એક મિનિટમાં આ બધા ફિનિશ કરી દેવાના. જે જીતે ને એ વિનર. પણ એક ટ્વિસ્ટ આલી, અમારા હાથે આ રૂમાલ બંધી દેવામાં આવશે અને એ મોઢાથી ખાવાના. હવે તમે જોવો કેવી મજા આવે વિડીયો જો અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આરુન એક મિનિટમાં ફિનિશ કરવાના શું, જેટલા ખવાય એટલા. 30 આપણે રાખ્યા હતા વ્હીલ. એ ડીશવાળા ખા, ડીશવાળા.
પેલા ડીશવાળા પતાય.
એટલે ડીશવાળા જ ખાધે રાખ બસ પડે. ખવાય એટલે ખાવાનું.
પૂરો થવા.
લોચા નહીં મારવા, ખાઈ જવાના.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
8, 7, 6, 5, 3, 2, 1.
ટાઈમ અપ થઈ ગયો છે. આપણે દેખીએ કે કેટલા વ્હીલ ખાધે આરું એ. 30 હતા.
કાઉન્ટ કરવાના.
મિનિટમાં 19 વ્હીલ ખાધ્યા છે. હવે શીતલ અને દિશા જોઈએ એક મિનિટમાં કેટલા ખાય છે. ની વારી આવી છે અને આરુભાઈ પાછળથી બોધી છે અને તે ચાલુ કરીએ એટલે દિશા અને તે ટાઈમ સેટ કરી દેશે. શીતલનો વારો છે. હવે જોઈએ શીતલ કેટલા કરી શકશે. અને એક્સ્ટ્રા મેલ્યા છે ખૂટો તો. અને આ 30 સી.
બરાબર તો દોઢી થાય છે.
ચલો, એક, બે, ત્રણ, ચાલુ.
હા, શાવની ખા. હસવા જાય એમાં બોલે. એમ જ ને.
તું ટાઈમ જોજે દિશા, હશે આવ હશે આવ.
હા, એ તો બે છે બધા લાવે. દિશા તો હસાડે ને.
હજુ તો વાર છે.
તે સીતાને પેલું એ ચોટાડી વેસલીન લગાવી એટલે ચોટી રહી.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ગો.
કેટલા ખાધા?
15, 16, 17.
17.
દેખો, શીતલે હે ને તે 13 ખાધો વિલ.
ત્યાં તો ભાખરી આડી ને ત્યાં તો ફોલો ફોલો તો લાગે.
હવે શીતલ ભર દેશે, દિશાની વારી.
હા, દિશાની વારી. અરે મતી જેને એકલે રાખ.
હવે દિશાની વારી આવી છે.
એક મિનિટ વાળું તો જ્યું.
નો વારો આવ્યો છે. હવે દિશા છે ને તે આવશે. શીતલે પાછળ ભરી દીધું. હવે એક મિનિટ વાળું કરી. એક મિનિટમાં જેટલા ખવાય એટલા.
જો પેલો આઈ ડબલ.
જો
હસે નહીં આને તને હસાય નહીં. હસ્યાવાના ખવાય તો હસતા જાય તો.
દિશા ઊંચું નહીં જોતી એટલે લાગે છે કે દિશા સૌથી બધા ખાશે હો.
હસ્યાની ખાવા દે નકતું ખાયેલી જો જો હવા મંડી હસાય નહીં.
હસે તો કોકને હસી આવે.
મને હસે નહીં. મને કામ ભરાઈ રે.
6, 9, 5, 3, 2, 1, પૂરું.
શીતલ કે 6, 9. ગાઈસ,
એટલે
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
હારું જ હતી હાઈએસ્ટ. આ ચેલેન્જમાં તો આરું જીતી ગયો. હવે આરું ને 5 રૂપિયા મળશે. આ જો, આવી આવી આ એને કેટલા ખાધા?
એને 19 ખાધ્યા. 19, 19.
આ ઓને સૌથી વધારે હાઈએસ્ટ 19 વ્હીલ ખાધા. શાબાશ આરું.
વાગોલી દીકરી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા વિડીયો જોતો રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજના જોશો તો અમે એવું કે ફેરથી મનાઈશું.